Girgadhda નાં દ્રોણ કોદીયા ગામના વિદ્યાર્થીઓને સોનાનો સૂરજ ઉગ્યો. થોડા દિવસો પહેલા girgadhda ST bus station પર ધરણા પર બેઠેલા અને girgadhda ખાતે ભણવા માટે આવતા વિદ્યાર્થીઓને એસટી બસના વહેલા મોડા સમયના લીધે થતી પરેશાની હલ થઈ. girgadhda અને જંગલ વિસ્તારના ગામડાઓ જેવા કે દ્રોણ કોદીયા ગામના વિદ્યાર્થીઓ girgadhda ખાતે ભણવા માટે આવવું પડતું હોય ત્યારે થોડા દિવસો પહેલા વિદ્યાર્થીઓ દ્વારા હલ્લાબોલ અને અનેક નારા લગાવી ધરણા પર બેઠેલા હતા. ત્યારે બે દીકરીઓની તબિયત અતિશય ગંભીર રીતે લથડી હતી, ત્યારે અનેક અધિકારીઓ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ વિદ્યાર્થીઓની માંગ પ્રમાણે સવારે અને બપોરના સમય પ્રમાણે એસટી બસની સુવિધા થઈ જતા અને ઉના ખિલાવડ બસને 93 વિધાનસભા બેઠકના ધારાસભ્ય દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. ત્યારે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને વિદ્યાર્થીઓએ ફૂલડે વધાવી હતી અને બહેનોએ તેની વ્યથા વ્યક્ત કરી હતી. પરંતુ girgadhda બસ સ્ટેશન પર 3 નંબરના પ્લેટફોર્મ પર અમોદરા ગામની બસ આવતી નથી તો પણ અમોદરા ગામનો ઉલ્લેખ કર્યો છે અને Girgadhdaના દ્રોણ ગામનું નામ દ્રોણને બદલે દ્રોણ લખી નાખ્યું છે. Reporter Harshad Vadher, Diu Mirror News.
છે બેન?
ગેલાની કૃપા નરેન્દ્રભાઈ.
તમારી માંગ હતી કે ભાઈ અમારે દ્રોણ ને કોદિયાવાળી બસ ટાઈમસર આવવી જોઈએ, તો શું હતું? બસ મળી ગઈ છે, આવી ગઈ છે?
હા, અમને ન્યાય મળી ગયો. આંદોલન કર્યો અને અમારે બસ ટાઈમસર સવારમાં 7 વાગે આવે છે ને બપોરે હમણાં 1:30 વાગે આવશે. પણ જ્યારે અમે આંદોલન કર્યું હતું ત્યારે અમે બધાની મંજૂરી અરજીથી આંદોલન કર્યું હતું અને અમારે એકોય પાર્ટી હારે કાંઈ વિરોધ નહોતો. અમે બધાને welcome જ કર્યું હતું. અમારે તો જે હતું એ અમારે બે સારે જ લેનદેન હતું, અમારે કોઈને કાંઈ વિરોધ નહોતો. અમને અમારી બસ ચાલુ થઈ ગઈ. અમને તકલીફ હતી એટલે અમે આંદોલન કરવા માંગ્યું હતું. તકલીફ ભાઈઓ બહેનો બધાને સવારમાં જાનવરની બીકના કારણે હતી ને બપોરે તડકો ઋતુ પ્રમાણે અમને તકલીફ હતી એટલા માટે અમે બસનું આંદોલન કર્યું. ત્યારે અમે બધાને welcome જ કીધું હતું, અમે કોઈને ના નથી પાડી. અને અમારે જે લેનદેન હતી અમારે બસ હારે જ હતી, અમારે કોઈ પાર્ટી હારે લેનદેન નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હલો નમસ્કાર, હું હિતેન કુમાર એક નાનકડી અરજ લઈને આવ્યો છું. રોજ બરોજ આપણી આસપાસ એટલી બધી ઘટનાઓ બનતી હોય, પણ એ ઘટનાઓના સાચા સમાચાર જો તમારે જાણવા હોય તો DIU MIRROR તમારા સુધી એ સાચા સમાચાર લઈને આવી રહ્યું છે. એક સરસ મજાની સંગઠન છે, એક સરસ મજાના મિત્રોનું એક સાહસ છે જે તમારા સુધી આપણી આસપાસ બનતા દરેક સાચા સમાચાર લાવવાના પ્રયત્ન કરે છે. સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને ભૂલતા નહીં દીવ મિરરને જાણવાનું, માણવાનું. પ્લીઝ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.